સિંગતમાં ભાવ વધારા મુદ્દે રાજકોટના વેપારીનું નિવેદન સામે આવ્યું વેપારીએ જણાવ્યું હતું કે આ વખતે સિઝન દરમિયાન સિંગતેલમાં નવેમ્બર ડિસેમ્બર દરમિયાન છવ્વીસો પચાસથી લઈને સત્યાવીસો સુધીનો ભાવ હતો ત્યારબાદ ઘટીને પચીસસો પચાસ રૂપિયા થઈ ગયો ત્રણ મહિનાની અંદર એકસો પચાસ રૂપિયા જેટલો ભાવનો ઘોટાડો આવ્યો વરસાદની સિઝન આવતા સિંગતેલની માંગ પણ વધી છે તેમજ સાર્વત્રિક વરસાદ પણ થયો છે ડીસા તરફો વરસાદ વહેલો પડતા મગફળીની સિઝન પણ વહેલી પૂર્ણ થઈ ગઈ છે

પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્ય તેલ સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલ નો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલ ની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય મોટા મોટાભાગના બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી ફરીથી ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો જે ઉનાળુ મગફળીની આવક હતી એ પણ અત્યારે મોટા ભાગની પૂરી થવામાં છે આ ઉપરાંત ત્રીજું કારણ જોવા જઈએ તો સાર્વનિક રીતે બધે વરસાદ પૂરતા પ્રમાણમાં પડી ગયો છે અત્યારે ઉનાળુ મગફળી જે મોટા ભાગે ડીસા અને યુપીમાંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સીઝન મગફળીની વહેલી પૂરી થઈ ગઈ છે સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા સિંગતેલની ની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે ખાદ્ય તેલમાં સિંગતેલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ ખાદ્ય ખાદ્યતેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતેલના ભાવ પચીસો પચાસમાં મળી રહ્યું છે